ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા વ્લોગમાં. તો કેટલાય દીથિયા મિત્રો આપણે વ્લોગ નથી આવ્યા, આજ પાછું સ્ટાર્ટિંગ કર્યું છે વ્લોગનું. એમાં એવું હતું મિત્રો, તબિયત ખરાબ હતી અને વિવાડાય હતા, એટલે હા સેટિંગ વિનાનું હાલતું હતું, જાવું પડતું હતું, નહોતું જવું ને એવું બધું હતું, એટલે જવું પડે એમ જ હતું. એટલે વિવાડામાં ગયા હતા આપણે, 2-4 દી વિવાડામાં હતા. બાકી કામની એવી મિત્રો ભીડ હતી ને, હા વાત મૂકી દો. અને આપણે શરદીનું ઉધરસ ને બહુ થયું હતું ને મિત્રો, એટલે આપણે આ કાનમાં એક તકલીફ થઈ ગઈ છે. આ કાનમાં ઓછું સંભળાવવું ચાલુ થઈ ગયું છે. આ બાજુ રેડી છે, આ બાજુ ઓછું સંભળાય છે. એનું કારણ એ છે, કાલે જ દવા લઈ આવ્યો હું. અંદર કાનમાં મિત્રો શરદી જામી ગઈ છે, એટલે એ કાનમાં ઓછું સંભળાય, બંધ નથી થઈ ગયો અને કાનમાં મેલ બેલ કંઈ નથી, હાવ રેડી છે કાન, પણ એમાં અંદર જરાક શરદી જામી ગઈ છે, એટલે એના માટે ઓછું સમજાય છે એમ ડૉક્ટરનું કહેવું છે, આપણે કંઈ ખબર નથી. એટલે હમણાં એ તકલીફ મિત્રો બહુ છે, કંઈ ઉકલતું જ નથી. હાવ આપણે ખાઈને તોય આય ના બોલીને તોય આપણે ને આપણે સંભળાય એવી બધી તકલીફ છે હમણાં. એટલે આ ઘરની શરદી ઉધરસ આજુ ખેર વારો કાઢી ગઈ મિત્રો. અને અટાણે આપણે હાલે છે પિયત જીરામાં, ત્રીજું પાણી. જો ત્રીજું પાણી હાલે છે ને જીરું કંઈક એવડું એવડું થયું છે અને ડુંગરો નામી છે પારિયુંમાં. આમાં ક્યારામાં ક્યાંય નથી એવો બધો. જો ક્યારા મસ્તીના ચોખા છે અને જીરું કંઈક આપણું આવું થયું છે. જો મિત્રો મસ્ત ઉગાવો થઈ ગયો છે અને મસ્ત અરોણા બરોણા ઉપાડી લીધા. ડુંગરો છે એ પારિયું છે, પણ હવે એની વાઈટ આગળ જોવી નથી તો પાણીનું મોડું થાય છે. એકવાર પિયત આપી દઈને તો પછી હુકા છે ને, પછી કોક અરોડું ઉગવાનું હોય એ ઉગી જાય, અને બીજા નંબરમાં ખડ કોક ઝીણું હોય એ વડું થઈ જાય. ડુંગરો તો અમે લેવાનો જ છે, ખડ ઝીણું થાય વડું થઈ જાય ને તો એ દેખાઈ જાય, તો ભેગું એ લેવાઈ જાય. અને આપણે મિત્રો <coughs> જીરા ભેગું પિયતમાં છે ને આપણે બે વસ્તુ નાખી છે, બતાવું તમને. એક વસ્તુ તો અહીં ભેગી જ છે, જો આ રહ્યું આપણે આ મિક્સ નર્મદેનું બ્લેક ગોલ્ડ જો આ મૂળના વિકાસ માટેનું ની છે સ્પેશિયલ. એમાં જો હુમિક એસિડ ને ફોલ્વિક એસિડ ને એમિનો એસિડ ને એવા બધા ઘણા કન્ટેન્ટ આવે છે. અને આના ભેગું એક મિત્રો એવડી પડીકે આવે માઇક્રો રાજાની, મિક્સ માઇક્રો રાજા, એની પડીકે આમાં મેં અંદર નાખી દીધી છે, એ તમને નથી દેખાડી, એમાં ઘરેથી જ હું કમ્પ્લીટ કરીને લઈ આવ્યો હતો. એટલે આપણે આ 5 પારિયા છે ને તો એક પારી એક બોટલ જવા દીધી છે આ લીટર એકની, બરોબર. એટલે ભેગું એ પાવાનું હાલે છે મૂળના વિકાસનું, કોઈ છોડ નબળો હોય તો એ ને, એટલે ભેગું ભેગું પાણી ભેગું બધે એક પાણીમાં એ પાઈ દેવું છે. પછી નેદી બેદી હજી મિત્રો હુકારો કે એવું કંઈ આપણે આવ્યું નથી જીરામાં, બરોબર. અને આપણે ઓછું આવે છે, બધેને રાડ હોય ને એવું આપણે કંઈ આવતું નથી. એટલે આપણે એ એક નિરાશ છે, હાવ વયું જાય જીરું કે એ કંઈ પીડાવાળું નથી. એટલે એ આપણે હુકારા બાબતે કંઈ કરતા નથી, આપણે ખાલી મૂળનો વિકાસનો ને છોટું નબળું ના પડે એના માટેની પ્રયત્ન કરી હઈ. હુકારાનું આપણે એકેય દિવસ આપણે કંઈ કર્યું જ નથી, એટલે એ કંઈ નાખતા નથી. આ બે વસ્તુ આપણે પાઈ હઈ. ત્રીજું પિયત હાલે છે મિત્રો જીરામાં. ઉગવામાં ખાલી બે પાણી કાઢ્યા હતા, બાકી કમ્પ્લેટ બધું ઉગાડી અને પછી મૂકી દીધું હતું. અને આજ મિત્રો લગભગ જીરાના 15 તારીખે પાણી આવ્યું હતું ને આજ 12 તારીખ છે, એટલે 15થી 5, 15 ને 15થી 25 ને 5, એટલે 25-27 દિવસ થયા છે મિત્રો જીરાનું વાવેતર કર્યું એના. અને હવે આપણે ત્રીજું પાણી કાઢી હઈ. એટલે એવું બધું મિત્રો હાલે છે. અને જો પાણી વાળતો તો લાઇટ વહી ગઈ છે, એટલે આપણે ઘરે જઈએ હવે. અને આ આપણો વટાણો છે પાહતરો, નેદી બેદીને મિત્રો આ કમ્પ્લીટ થઈ ગયો હાવ હાથી હાકીને. એટલે હવે એકવાર હાથી એમાં હાકી નાખવું છે, પછી એમાંય પાણી કાઢવું છે. એટલે એવું બધું મિત્રો કામકાજ ચાલુ છે અટાણે. અને આપણું આ જીરું મિત્રો મસ્તીનું ઉગી ગયું, બતાવું તમને. જીરા અવાર મિત્રો નીકળા બહુ મસ્તી ના થાય, કેવા જીરાનો કંઈ પોરો ના કરાય કે હું એટલું કરી લઉં એટલું કરી લઉં. જીરું જઈ હાથમાં આવે ને ત્યાં કહેવાય આવ્યું એમ. જો આમાં તમને દેખાતો આ ક્યારે લીલકાઈ ગયા કમ્પ્લીટ. તડકો સામો આવે ને મિત્રો એટલે તમને ઓછું દેખાય. જો આવું કંઈક ઉગી ગયું છે, આવું કંઈક છોટા થઈ ગયા મસ્તીને. જો જારી અરણા મિત્રો ઉપાડ લીધા તોય જો આ ઉગે છે ક્યાંક ક્યાંક. એટલે મિત્રો આવું બધું કામકાજ ચાલુ છે. અને એક પાણી કાઢી નાખું પછી હવે નેદવા બેદવા. જો અહીં પૂગ્યો ને મિત્રો ઘરે તો લાઇટ આવી ગઈ, એવી કવરાવે છે વાત મૂકી દી હો.
બાકી જ્યાં અહીંયા આપણો સનેડો ને બધું પડ્યું છે, આપણું એ ટ્રેક્ટર વાં પડ્યું છે, હમણાં કંઈ વેરું નથી આવતું મિત્રો. અહીંયા ઘરના બધા શું કરતા હોય? એ આ છોકરો શું કરે? શું કરે? હે, શું કરે? કસરત કરે? હે, કસરત કરે? તને કહો, એક્સરસાઇઝ શિયાળામાં. હા, હવે મિત્રો રમત યાર ભારી થઈ ગયો, રેમા રાખે. અહીંયા ઠામડા ઉહકવાનું હાલે છે કામકાજમાં. થઈ ગયા, થઈ ગયા મિત્રો ઠામડા.
હવે બસ આટલા તો હે.
એટલા ખાટલી ભરી દીધી છે. અહીંયા આપણે જો ટ્રેક્ટરને ટોલીને પડ્યું છે. અને અહીંયા મિત્રો આપણે છે ને હાથ હાથીનો જુગાડ માર્યો હતો, આમાં ખડ બહુ થઈ ગયું છે, એટલે આમાં જો આપણે હાથ હાથી હાંક્યું છે, બતાવું જો આ રહ્યું હાથી. હા, જો આ રહ્યું હાથ હાથી મિત્રો આપણે હાંક્યું આમાં. જો આ આગતરા છે ને વટાણા જો કેવા મસ્તીના થઈ ગયા જો. નામી જો ફૂલ બૂલ ઉગડે છે, બધું કમ્પ્લીટ હવે છે. જો આવું આવું મિત્રો ખડ આમાં બહુ થઈ ગયું છે, આનું શું કરવું ને એ સમજાતું નથી. પછી આ હાથ હાથીને જો મિત્રો બે જુગાડ માર્યો છે, વચમાં પાટલાઓમાં તો હાલી જાય છે, પણ હવે હાયરુમાં છે ને મિત્રો એ કઠણાઈ વાળું છે. હવે આમાં લેવું હોય હું લાખીએ અને એવી બધી રામાયણ વાળું છે, એટલે હાયલા રાખે. હાલો મિત્રો, તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ કાન જરાક હેરાન કરે છે. હાલો, લાઇટ આવી ગઈ છે, આપણે કરી દઈએ પાછું પાણી ચાલુ. ગાઈસ, જો થઈ ગયા છે રૂંઢાના 5:30 જેવું. અને આપણે મિત્રો ઓલું પાતા હતા ને જીરું અહીંયા કમ્પ્લેટ એ ભાગ પી ગયો છે બધો. અને આપણે આવી ગયા અહીં હેઠલા કટકામ. જો આપણે હેઠે આવી ગયા અહીં અને પાણી હજી પૂગ્યું જ છે જો પહેલાં જ નાકામાં. અને આપણે પરબારો બ્લોક ચાલુ કર્યો છે, વેરું જ નહોતું આવ્યું. પછી વાં મિત્રો ટૂંકું ટૂંકું ને બધું હતું ને, એટલે વેરું નહોતું આવ્યું કંઈ, એટલે પછી ઉતાર્યો નહોતો. અને આમાં જીરું આવું છે મિત્રો, જો કે આમાં મસ્ત હાયરું દેખાય. અને આમાં ખડય નથી ક્યાંય, અરોડા સિવાય ક્યાંય ખડ નથી કંઈ. કોક છૂટું હોય તો ભલે, બાકી આમાં આપણે અરોડા જ ઉપાડ્યા છે, બીજું કોઈ જાતનું કંઈ કર્યું નથી. જો આવું કંઈક જીરાનો નજારો છે. જો ઘાટીનું મિત્રો એવું મસ્તીનું છે અટાણે, બાકી તો શું થાય. અને આમ મિત્રો તમે ઓલો નજારો જો બધો, એમાં જેસીબી પડ્યું, ટ્રેક્ટર પડ્યું. અને તમને ખબર હોય તો આમાં હું બળદ બાંધવાના આવતો મિત્રો બધે, એ જગ્યા હશે. જો કેવી ચોખ્ખી થઈ ગઈ. જો મશીન ને ટ્રેક્ટરમાં પડ્યું છે, અટાણે ચોખ્ખી કરવાનું હાલે છે, બાવડા બાવડા ને બધું કાઢવાનું.
એટલે એવું બધું કામકાજીમાં ચાલુ છે અટાણે. એટલે એ કામે આપણે ભેગા ભેગા હવે રેવલનું ઉખેરવાનું છે. અને પાણી જો ક્યારો આવી ગયો છે મિત્રો, એટલું પી ગયું. મારે મિત્રો હાલો દવા મૂકવી છે, હું દવાનું જરા ખલાડી કરી લઉં કમ્પ્લીટ. એ પાણી જો વાંથી આમને આવે ધોરીએ ને ધોરીએ. હવે જરાક દવા મૂકવીને તો એનો હરાડો કરી લઉં. જ્યાં વાહણા બે અહીં રાખી આમ અને પછી હરાડો કરી લઉં. હાલો તો તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો. હાલો જો મિત્રો હાઈન પડવા આવી છે અને લાઇટ વહી ગઈ છે. જો પાણી ડૂકો આવી ગયો છે, લાઇટ વહી ગઈ છે. અને આ મેળો મેળ મિત્રો આજુ લાઇટ ગયો, એવો મેળ આવી ગયો. જ્યાં આ પારી આપણે કમ્પ્લીટ પાઈ લીધું છે, તો છેલ્લા ક્યારામાં વારી અને પછી અહીં નાકું વાર્યું ને ત્યાં લાઇટ વહી ગઈ. એટલે અહીંયા ખોટું આ પારી પી ગયું, અહીં નાકું વરી ગયું અને ખોટું પાણી અહીંયા વધઘટ ના થયું. હવે જો ડોલ અહીં હતી ને મિત્રો, એ ડોલે વાં મૂકી આવ્યો, જો પડી વાં. એટલે એ ડોલે ફેરવાઈ ગઈ અને આ પારી પી ગયો. એટલે વાં હે ને હાવ ટૂંકો ક્યારો હતો, એટલે એ રામણ ના રહે, ગાયો ગા ડૂકો આવી ગયો ને તો અહીંયા વધારે નહીં થાય પાણી. અને આમાં મિત્રો ક્યાંય વધારે થવા જ નથી દીધું પાણી, કમ્પ્લેટ મસ્તીનું માન માન પૂગે ને એવી રીતના જવા દીધું હે. એટલે હું જાય નિરાયતી હાવ ધોળે નહીં પાણી, પણ આમાં વા માન માન પૂગે ને એવી રીતના જવા દીધું. એટલે હવે જી થાય. અને બાકી અટાણે જો આવો નજારો હે જીરાનો, બહુ કેમેરામાં મિત્રો હજી ફોકસ ના કરે. હાલો તો હવે તો મિત્રો લાઇટનો કંઈ નેઠો નથી, હવે હલામી આવી છે ને લાઇટ. આપણે એક પાર્યું કમ્પ્લીટ આમાં પી ગયું હે, એ કંઈ પીડાવાળું છે નહીં. અને હવે અટાણ હાંજી વારું નથી મિત્રો. આ એક તો શરદી ઉધરસ છે અને કાંઈ વાળું બહુ છે. જો હરખી લાઇટ રહે ને મિત્રો તો કાલ બપોર થાય ને તો આ બધું પી જાય. જો અહીં હવે બે પારિયા જ રહ્યા, એક અને ઓલું બીજું અને એક ઓલું ત્રાહ્યું છે. એટલે 5:30 વાગે મિત્રો આમાં ચાલુ કરી હતી આપણે આ પારિયું પાવામાં, 5:30 વાગે કઈ રીતે ચાલુ, લગભગ કલાક થઈ પાછા, એક પારિયું કલાક થઈ પાછા. આ પારિયા હે બે વડા, પણ આ બે હે ને એ ઢારવાળા હે, ઝડપ થાય એમ છે. આને કોઈની ભરાય ભરાઈને પાણી જાહે કે એવું કંઈ નથી, ઢારવાળા હે મસ્તીના, એટલે એમાં ઝડપ થાય. જો આ છેલ્લા કેરામ તોય મિત્રો જરાક વધારે થયું. જો અહીંથી વાં પૂગીને ડાયરેક્ટ વારી જ નાખ્યું હતું, પણ તોય જરાક વધારે થયું છે પાણી. અને આમાં મિત્રો બતાવું તમને, જો ચોખ્ખું કર્યું નહીં, એક મિનિટ ચાલુ રાખજો વિડીયો મિત્રો, ફોન નહીં, વિડીયો ચાલુ રાખજો. અહીંથી ક્યાંકથી ટપવું જો.
જો કેવું ચોખ્ખું ચણસ કરી નાખ્યું મિત્રો. જો આપણે આ વાડી છે, જો આ આપણે હલર રાખ્યું ઈ ને એ વાડી છે. જો આમાં બધે મિત્રો તમને ખબર હોય તો આપણે બળદ બાંધવા આવતો હું, આગલા વિડીયા જોયા છે ને એને બધાને ખબર હશે, બળદ બાંધવા આવતો. આ બધું ચોખ્ખું કરી નાખ્યું છે અને આટલું મિત્રો આમને ભરી જાય છે. આ બધું આપણે ભેરવવાનું છે, કમ્પ્લીટ લેવલ કામ કરવાનું છે. આ કોઈ ખરાબો નથી મિત્રો, આ ખાતેદાર જ છે. વાં જરા તરા જ ખરાબો આવે છે. બાકી આ કીધું ને આગલા ગઈઢાના વખતનું આમને પડ્યું છે, એટલે એ હજી કંઈ કરાવ્યું નહોતું. પણ હમણાં કંઈક જમીનના સુધારા વધારા કરી અને મૈપું ને આ બધું છે ને ખાતેદારમાં આવે છે. હજી કામ ચાલુ છે, જો અહીં મશીન હાલે છે. બાકી પટ કેવો થઈ ગયો મિત્રો. હવે આપણે કાયમ હવે એક બે દી પછી આજ ચાલુ કરવાનું છે કામકાજ, એટલે હવે ધીરે ધીરે આ કામકાજ ચાલુ રહે એવું છે. જ્યાં અહીંયા હાલે છે, આ હજી થોડાક અહીંયા રહી ગયા છે ઝાડવા, એ કાઢી નાખે ને પછી કમ્પ્લીટ ચોખ્ખું થઈ જાય. એટલે એવું બધું છે મિત્રો. જો જેસીબી હાલે છે. હવે આપણે મગફળીના મિત્રો ઢગલા હજી પડ્યા છે, હજી ટેકામાં વારો નથી આવ્યો એટલે એ પડ્યા છે. બાકીની મગફળી મિત્રો આપણે 1200ના ભાવની દીધી છે અને એ તો જોખાય ગયા. આગલા વ્લોગ લગભગ કીધું કે નથી કીધું બહુ મિત્રો ઓહણ નથી, તો 1200ના ભાવમાં આપણે ગિરનાર પલ્લલ દીધી હતી. અને આપણે આ 350 મણ કાઢલ છે અને 232 મણ આપણે જોખી દીધી હતી. 350 હે કે 250, 350, હા 350 મણ આ કાઢલ છે અને 232 મણ આપણે જોખી દીધી છે. અને હજી કંઈક આપણે પડી છે અહીંયા 20 મણ. એટલે આપણે આ ઢગલો હતો ને મિત્રો એ 600 મણનો ઢગલો થયો છે. અને 600 મણ એ મગફળી થઈ અને 100 મણ આપણે 39 વીણે વેચી આવ્યા હતા. એટલે ટોટલ આપણે 700 મણ મગફળી થઈ છે મિત્રો. 34 વીઘાના વાવેતરમાં 700 મણ આપણે થઈ છે મગફળી. અને વીણાલતા પૂરું હો, વિરણ 100-150 મણ તૂટી ગઈ, વહી ગઈ, એ આખું અલગ. આપણે જે કાયદેસર હલરમાં નીકળીને એ આપણે છે ને 700 મણ ગઈ છે કાંઠે. અને વીણલ 100-150 મણ મિત્રો આરામથી તમે આગળ જોયું જ હશે વિડીયોમાં કેવી હાયરું થઈ ગયું હતું નહીં. એટલે એવું બધું છે મિત્રો. હાલો મિત્રો, તો આ સાથે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા વ્લોગ સાથે.